અગિયાર પોરબંદર લોકસભા ની આસ્થા ટ્રેન અયોધ્યા ખાતે અયોધ્યા મુકામે જયેલ રામ ભક્તોને વ્યવસ્થાના ભાગ રૂપે આજે ઉપલેટા શહેર યુવા મોરચા અને રાજકોટ જિલ્લા યુવા મોરચા તરફથી તમામ પેસેન્જરોની જવાબદારી અમને સોંપેલી છે અને આ ભાગ રૂપે ભક્તોને ચા નાસ્તો અને એમનું અહીંયા સ્વા રજીસ્ટ્રેશન અને તેમને ભાવ ભર્યું વિદાય આપવા માટે અહીંયા પધારેલ છે ઉપલેટા શહેરના તમામ સામાજિક આગેવાનો પણ અહીંયા પધારેલ છે અને આ તકે રામ ભક્તોને અયોધ્યા મુકામે જે અગિયાર આપણે આસ્થા ટ્રેન જયેલી છે એના ભાગ સ્વરૂપે આજે અમે સૌ બધાય આ એકત્રિત થયા છે હું સ્ટેશન અધિક્ષક એચપી દેસાઈ ઉપલેટા આજે આસ્થા એક્સપ્રેસ પોરબંદર થી લઈને અયોધ્યા તે ઉપલેટા સ્ટેશન પર એને વિશે આવી ત્યારે આસ્થા પેસેન્જર આઈઆર દ્વારા સાડા પેન્સ પાંચસો પેસેન્જર બુક કરેલા જે ઉપલેટાથી પ્રસ્થાન કરેલું તેમના માટે પોરબંદરથી ખાસ કોમર્શિયલ વિભાગના રૂપિનભાઈ દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી દરેક યાત્રીઓને ચા અને પાણીની વ્યવસ્થા કરી દરેક યાત્રીઓની કાર સંભાળ લઈ અને દરેકને પોતાની સીટ ઉપર બેસાડવાની કામ કરેલું દરેક યાત્રીઓને પોતાની યાત્રા શુભેચ્છા રીતે પૂરી થાય એવી શુભકામના પાઠવવામાં આવી સાથે વિપુલ ધામી ઉપલેટા